ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મારા નેચરલ સ્ટુડિયોમાં જ બેઠો બેઠો આ ગુજરાતી વિડીયો શૂટ કરું છું, કેમ કે આજે ટાઉન જવાનું છે. પિતાજી માટે પ્રોટીન્સ પાવડર લાવવાના છે, કેટલીક દવાઓ લાવવાની છે, ફ્રૂટ્સ લાવવાના છે. તો આ બધી જ જીવન જરૂરિયાતની ખરીદી માટે ટાઉનમાં જવાનું હોવાથી આજે મારા ખેતર સુધી નથી પહોંચ્યો. હમણાં વિડીયો પછી આમ સહેજ આંટો મારીને નીકળી જઈશ, because I have to go to town. મિત્રો, તમને ખબર છે કે હું ભારતની સડી ગયેલી સામાજિક વ્યવસ્થા ઉપર હંમેશા પ્રહાર કરું છું. એ ચાહે લગ્ન વ્યવસ્થા હોય, બેબી શાવર હોય, pre engagement, pre wedding, post wedding, baby shower, banquet હોલના નાટકો, હા, ગંગા પૂજન ને ફલાણું ઢીંગણું ને અસ્થિ વિસર્જન, કોઈ વસ્તુ એવી નથી કે જેના ઉપર હું પ્રહાર ન કરતો હોય. પણ અત્યાર સુધી આપણે મૃત્યુ પ્રસંગ વિશે વાત નહોતી કરી. અને ગઈકાલે હું અહીંયા વિડીયો શૂટ કરતો હતો, ગુજરાતી, મતલબ હિન્દીમાં ગુજરાતી વિડીયો શૂટ કરવું પહેલાં તો મને સમાચાર મળી ગયા હતા કે મારા મારા પિતાના સગ્ગા મોટા ભાઈ ની પત્ની, એટલે કે મારા પાભુ, આપણે ગુજરાતીમાં જેને પાભુ કહીએ, મોટી મમ્મી કહીએ, એ નેવું વર્ષની ઉંમરે એમનું શરીર છૂટી ગયું. મારા પિતરાઈ ભાઈનો ફોન આવ્યો એટલે મેં કીધું કે ભાઈ ઠીક છે, હું તો પુનર્જન્મને એ બધું માનતો નથી, પણ છતાંય બોલચાલની ભાષામાં આપણે કહીએ કે પરમાત્મા એમના આત્માને શાંતિ આપે અને આગળની એમની યાત્રા વોટેવર જે કંઈ આપણે ઔપચારિકતા ખાતર બોલીએ. અને મેં કહ્યું કે તું બિલકુલ સમાજના દબાણમાં, લોકોના દબાણમાં અહીંયા મૃતદેહ લઈને ન આવતો. ચારસો કિલોમીટર, એક તો પંદર વીસ હજાર રૂપિયા ઓછામાં ઓછા થશે અને શરીર ગયું એ ગયું, સત્ય છે. ત્યાં જ કોઈ આજુબાજુ જે સ્મશાન હોય ત્યાં જઈ અને એમના શરીરની, ત્યાં આ બાજુમાં નર્મદા પણ છે, એટલે ઉલટાનું અહીંયા કરતાં પણ વધુ સારી રીતે નદી કિનારે જ્યાં ઓલરેડી લોકો અસ્થિ વિસર્જન કરવા જાય. એટલે મેં એને કહ્યું તો એ એને બિચારાને અહીંથી કેટલાક ને આપણા બ્લુ પિલ બુમર્સ કે જે સહયોગ તો કંઈ ના કરે, તમારા જીવનને અઘરું બનાવે. તો આપણે બધું જ અઘરું જટિલ બનાવ્યું છે. ઠીક છે, ક્યારેક કૃષિ પ્રધાન વ્યવસ્થાઓ હતી, ખેતી આધારિત પશુપાલન, ત્યારે આપણી પાસે સમય હતો આ બધા રીતિ રિવાજ નિભાવવાનો. હવે એ લોકો અર્બન છે, અહીંયા ક્યારેય રહ્યા નથી, એમનું ઘર ખંડેર જેવું પડ્યું, સાફ સફાઈમાં બે દિવસ ગયા. કાલના મારા પત્ની વગેરે સાફ કરે છે, હજુ સાફ નથી થયું. અહીંયા એક તો એ મૃતદેહ લઈને આવે એટલે લાકડા, અમારે અત્યારે એલપીજી ગેસના કારણે મારે પાણી પાણી ગરમ કરવું હોય તોય લાકડા નથી પાંચ, તો આવડો મોટો મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવા માટે લાકડા, પછી એ બધું અહીંયા વ્યવસ્થાઓ કરવી. એક તો ખબર પડે એટલે મારા ઘરની બહાર બધા રૂમાલ લઈને બેસી જાય. પેલામને સુરતથી આવતા વાર લાગે ત્યાં સુધી છ સાત કલાક એ બધાને રોકી રાખવાના, ઘડીક થાય ને એક તો ટાઈમ હોતો નથી, પરાણે આવ્યા હોય, કોઈને લાગણી પ્રેમ ભાવ તો છે નહીં. હવે મૂડી વાત ના મને છે ના કોઈને છે, સત્ય જ છે. એટલે એક તો એ બેઠા હોય પરાણે પરાણે, એમના હે ઘડીક થઈને કેટલી વાર ને કેટલી વાર લાગશે ને અમારે ખેતીનું કામ ને અમારે પાણી ચાલે ને.
એટલે એ બધું, એટલે મેં એને એક તો કહી દીધું કે ત્યાં ત્યાં જો કે સારું થયું કે માની ગયો અને ત્યાં ત્યાં, એટલે એમાંથી તો બચ્યો, નહીં તો આ બધું થાત. હવે હું તો એવું ઈચ્છતો હતો કે એ ત્યાં ત્યાં જ બધું કરી નાખે, મતલબ એમને જે બારમું તેરમું જે આપણે કહીએ ને, કેમ કે એ લોકો અહીંયા રહ્યા નથી, એમને ગામ જોડે કનેક્શન નથી. અમારા બત્રીસ ઘરનો જે પરિવાર છે, એક્સટેન્ડેડ ફેમિલી અમારું આખું, એમાંય કોઈની જોડે એમને કનેક્શન નથી, જોડાણ નથી. એટલે હવે અહીંયા આવશે એટલે બાપ બપોરામાં બારમામાં જમાડવું પડે. હવે એમને જમાડવું નહીં હોય, કારણ કે એમની એવી દલીલ હોય છે કે અમે તો અહીંયા રહેતા નથી, અમે કોઈનું ખાતા નથી. એટલે ભાઈ તમે અહીંયા નથી રહેતા, પણ હવે અહીંની વ્યવસ્થાઓ મુજબ તમે, હું તો કહું જ છું કે બધી વ્યવસ્થાઓ છોડી દો, પણ પાછું તમને જ ડર લાગે કે લોકો શું કહેશે. એટલે બે પ્રકારનું, એક બાજુ લોકો શું કહેશે એ પણ ડર, અને એક બાજુ કરવું પણ નથી, મોટું હૃદય વિશાળ રાખીને, મન રાખીને. એટલે આ બધા નાટકો ચાલુ થશે. પણ હવે અહીંયા આવે છે, હમણાં વિડીયો પછી હું જઈશ અથવા વચ્ચે કોલ આવશે તો મારે બે ભાગમાં વિડીયો કરવો પડશે. એટલે એમનું આખું દસ જણાનું પરિવાર લઈને હવે અમે બે દિવસ અમારા બધાના ઘરે એમની વ્યવસ્થાઓ, પછી ધીમે ધીમે એમનું ઘર સાફ સફાઈ કરી. હવે એમને એક સાહેબ ખંજોળવાની નરવાશ નથી, એમને ખણ આવે ને તો ખણવાની એટલું એમની નોકરી. એ લોકો ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં સુરતની બાજુમાં કીમ, અંકલેશ્વર અને સુરતની વચ્ચે કીમ તમને ખબર હોય તો, અથવા તો અંકલેશ્વરની પહેલાં ખબર નહીં, મતલબ સુરતની પહેલાં પહેલાં કીમ એક આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. એટલે એક તો એક દિવસ નોકરીમાં રજા ન મળે એમને, ક્યારે એ લોકો અહીંયા દિવાળીએ નથી આવતા, કોઈ પ્રસંગ મૃત્યુ પ્રસંગમાં એ લોકોના નથી આવતા, લગ્ન પ્રસંગમાં બહુ રેર, અમારા મતલબ છૂટકો ન હોય તો જ આવે, આવે તોય રાતની ગાડીમાં બેસે, સવારે ઉતરે, લગ્ન પ્રસંગ એટેન્ડ કરીને ચાર પાંચ કલાક પછી પાછા જતા રહે. એટલે આવું પરાણે પરાણે એક તો એમનું, અને એમાં એમનો દોષ નથી, એ બધા અર્બન થઈ ચૂક્યા છે. એમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં ત્યાં એમનું જે કામ છે એમાં રજાઓ હોય નહીં. હવે એક તો એમને એક એક રજા એમના માટે, હમણાં મારો એ જેના માતાનું અવસાન થયું એ મારો પિતરાઈ ભાઈ અહીંયા આવ્યો હતો આયુષ્માન કાર્ડ કઢાવવા માટે, તો એની પાસે એના કામ માટે સમય નહોતો. મેં કેટ કેટલું તલાટીને બધું કરીને ઝડપી કરાવ્યું, તોય ત્યાં એનું કામ પત્યું એટલે ઊભા ઊભા એ જ કમ્પાઉન્ડમાંથી ફોન કરીને ટિકિટ બુક કરાવી એને. હવે એ બાર પંદર દિવસ જે અહીંયા રહેવાનું, એ મને ખબર છે એમના માટે કેટલું કષ્ટદાયી. આની પહેલાં તો મારા એક પિતરાઈ ભાઈની નોકરી ચાલી ગઈ હતી, પંદર દિવસ રોકાણ હતો. હવે આ લોકોના જીવનનું પરમ સત્ય, બ્રહ્મ સત્ય જે નોકરી છે, એના એ એના સિવાય એમના જીવનમાં કોઈ એમને એમના માટે બહુ વજ્રાઘાત થઈ જાય નોકરી જતી રહે તો. એટલે બધું લોકોને શું લાગશે, હા, એટલે આ બધી ઔપચારિકતાઓ. મૃતદેહવાળું તો મેં અગ્નિ સંસ્કારનું રોકાયું, નહીં તો કાલ સાહેબ છ કલાક અહીંયા લોકો બેઠેલા રોત અને હું જવાબ આપી આપીને થાકી જાત, ક્યારે આવશે ને ક્યારે કાઢવાના છે ને. અને ડિસેમ્બર યાર સૌથી વધુ ઠંડી આ બે દિવસથી છે, એટલે પેલું સ્નાન કરવાનું. પછી હા જો એક હનાન, આપણી તળપદી ભાષામાં કહેવામાં આવે હનાન કાઢવાનું, તો એ સ્નાન કરવું હતું આ લોકોને. અગ્નિ સંસ્કાર ત્યાં થાય પણ અહીંયા આ લોકો ડિસેમ્બરની આવી ઠંડીમાં.
મેં તો મારા પિતાજીને કહી દીધું, ભાઈ મેં અશક્તિ છે, પાઇપથી ભોજન આપીએ છીએ, એટલે કોઈ ભાઈ તમે સ્નાન બ્નાન એમને કરાવતા નહીં, એવું શાંતિથી બહારના, મતલબ એ ગામની બહાર આ લોકો જ્યાં કપડાં ધોવાનું હોય ત્યાં ઠંડા પાણી, એટલે કીધું એ તો જતા રહ્યા, આ આમને નિમોનિયા થઈ જશે, શરીર જીર્ણ છે, અશક્ત છે. એટલે માંડ માંડ ઘરે જ એમનું કર્યું. બીજા લોકોને મેં ના પાડી કે ભાઈ, એટલે એ તો ચલો લોકો બધા ખેતરોમાં, હવે લોકોને કે કોઈને કંઈ અનુકૂળતા નથી. જેમ આપણને ડર હોય છે કે લોકો શું કહેશે એટલે આપણે ઔપચારિકતા કરીએ છીએ, દેખાડા, એમ લોકોને લોકો શું કહેશે એટલે એ આપણા ઘરે દેખાડા કરવા જ આવતા હોય છે. એટલે મેં તો જેવું લોકોને અમારા બધાને ફોન કરીને કીધું એટલે વધારી લીધું કે સારું સારું સારું, કારણ કે કોઈને ટાઈમ નથી, મારે નથી એમના ઘરે જવાનો, આ જ હકીકત છે. હું વળી અહીંયા ખુલીને બોલું છું. આપણે તો સત્યની શરૂઆત આપણા જ ઘરેથી કરીએ છીએ. મેં તો કીધું જ છે કે મારા પિતાજીને રાખવામાં અમારે સંઘર્ષ કરવો પડે છે. અને આવનારા દિવસોમાં હું સ્પેશિયલ વિડીયો બનાવું છું કે છોકરાઓ બે હજાર પચીસમાં તમને નથી રાખતા, આવનારા પંદર વીસ વર્ષમાં શું રાખશે? ભારતમાં સૌથી વધુ વૃદ્ધાશ્રમ આવશે અને એમાં બે છોકરા હોય અમારી જેમ, તો તો ફૂટબોલ જેવી સ્થિતિ થઈ જાય માતા પિતાની, કારણ કે પત્નીઓ પ્રતિસ્પર્ધા કર્યાવાની રહે નહીં. અને એમની દલીલો પણ સાચી હોય કે ભાઈ હું એકલી શું કામ કરું, જાણે મિલકત બંનેને લેવાની તો બંનેને લાભ મળે છે એવાનો. એટલે ક્યારેક એમની દલીલો એવી હોય કે તમે એમાં ના પણ ન પાડી શકો. એટલે ઠીક છે, એ તો આખો વિડીયો બનાવીશ આવતીકાલે અથવા પરમ દિવસે સમય મળે. હવે આ બધા આવશે અહીંયા ઝુંડ આટલા બધા લોકોનું. બીજું મેં એમને કહ્યું કે ભાઈ આ લોકો ભેગું જમવાનું કરે છે, હવે આજથી જમવાનું ભેગું અમારું એ ચાર ફેમિલીના ત્રીસ પાંત્રીસ લોકોનું. હવે યાર મેં કીધું કે સરળતા એ રે દરેક પોતપોતાના ઘરે જમીન આવે તો સરળતા ના રહે. હવે તમારા આટલા બધા લોકોનું એ કેટલી મહિલાઓ બિચારી રોટલીઓ બનાવશે, રોટલા બનાવશે, અને એમાંય પાછી કામાં એણી મહિલાઓ હોય. તમારા કુટુંબમાં દસ મહિલાઓ હોય તો એમાં ચાર પાંચ ચતુર ચાબ ચબરાક ચોટીલ ટોક્સિક નાર્સિસ્ટિક કામા એણી હોય, એ કંઈ કરે નહીં ને જે પેલી કાયમ વિક્ટીમ બનતી હોય એ બે ચારને બધું આ કરવાનું હોય, ગધા વૈતરા ગધા મજૂરી આટલા બધા લોકોનું. હવે એ પાછી એમની પોતાની ઓલી હશે કે હે અમને કોઈ કરાવતું નથી ને કોઈ ટાઈમે આવતું નથી ને ઝઘડા, આટલા બધા ભેગા રહી શકે એવો માહોલ જ નથી યાર. એટલે એક તો આમની વચ્ચે ઝઘડા થશે, પછી ઘણી દન બપોરે ભાત વધ્યા હશે ને તો આ લોકો વાસી ખવડાવશે ખીચડી, મતલબ આટલા બધા હોય એટલે એમ કે ચાલ્યું જાય એમ કરીને. એટલે ભાઈ શ્રીમદ ભગવદ્ ગીતામાં લખ્યું કે તામસિક ભોજન ન લેવું. એટલે મેં તો કમસે કમ કહી દીધું છે કે ભાઈ તમે લોકો આજ એકાદ બે દિવસ બરોબર છે, અત્યારે એ લોકો આવવાના છે એટલે, પણ પછી હું બાર દિવસ સુધી નહીં ખાઉં, મારું ભોજન વ્યવસ્થા અલગ રાખજો, નહીં તો હું બહાર જઈને રેસ્ટોરાંમાં ખાઈ લઈશ, મને માફ કરો. એટલે આવા ઘણા બધા રીતિ રિવાજો ઠીક છે. આ બધું જ્યારે અમે ખેતી આધારિત હતા, અમારો આખો સમાજ, અમે અમે પોતે આ જે ખેતરો છે અમારા, આ મારા દાદા અને એ સગા ત્રણ ભાઈ અને એમનું આખું એક સો વીઘાનું ખેતર છે આ.
એના ભાગ પડ્યા છે. તો એ વખતે મારા દાદા પરદાદાના સમયમાં સંપૂર્ણ કોઈ અર્બન નહોતું, કોઈ સુરતમાં કિમમાં નોકરી નહોતું કરતું, તો એમને તો અહીંયા જ રહેવાનું હતું, એમની પાસે સમય જ સમય હતો. હા, તો એમના માટે આ બધી વ્યવસ્થાઓ પ્રાસંગિક છે, રિલેવન્ટ છે. હવે તમે અર્બન થઈ ગયા, હા, લગ્ન પણ તમે આ બે બે મહિના સુધી અહીંયા કોણ આવી શકે કહો? પહેલાં તો અમે ખેતી આધારિત હતા એટલે બે બે મહિના અહીંયા ને અહીંયા લગ્નમાં જવાનું હતું ગાડા જોડીને. હવે એ પણ મુદ્દો છે મોટો કે આ નોકરિયાત લોકો બિચારા કેટલી રજાઓ લે, અને સતત જન્મ ને મરણ ચાલુ ને ચાલુ. એટલે ભાઈ આપણા સિવાય જેટલા બધા પશુ પંખી છે એ મૃત્યુ પછી જ્યાં પડ્યા હોય ત્યાં જ પડ્યા રહે, ધીમે ધીમે કીડા મકોડા એમને ખાઈ જાય, હાડ પિંજર બચે અને પછી એ પણ નાશ પામે ને માટી, આપણે માટી જ થવાનું. જો આપણે સૌએ મારે ને તમારે જે આ વિડીયો જુએ એને આ માટી થવાનું છે, આ માટી આવી તો એ માટી સહજ થઈ જવાય યાર, માટીનું બનેલું. હવે એમાંય આપણે મૃત્યુને એટલું અઘરું બનાવી દીધું છે કે એમાંય હવે બપોરામાં ને બેસણામાં ખબર શું કરે છે આ લોકો બારમામાં તેરમામાં રિવાજોમાં, જો જમવાનું રાખશે તો બે ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો ગણો, નોકરી રહેશે કે નહીં આટલા બધા દાડા એ પ્રશ્ન છે. તમે જુઓ કેવા ભારતના રિવાજો તમને નડે છે. હવે જમવાનું નહીં કરે અહીંયા ખાવાનું તો બીજા બધા કરતા હોય, તમે ન કરો એટલે તમારી ટીકા થાય. અને હું તો માનું છું કે ભાઈ તમે કાં એ વ્યવસ્થાઓ ફગાવી દો મારી જેમ, અને તમે જો વ્યવસ્થામાં રહો ને તમે બીજાના મતલબ તો તમારે કરવું પડે. હવે એ પણ આ લોકોની પ્રકૃતિ મુજબ મને ખબર છે કે આમને રૂપિયો વાપરવાનો મરવા બરોબર, હમ રૂપિયા માટે કૂવામાં પડે એટલે એ એ નહીં કરે અથવા તો એમાં બચવાની પ્રયુક્તિ કરશે અથવા એવું આછું પાતળું કરશે ઢંગ ધડાવવાનું, એટલે એ જતા રહેશે અહીંયા છ મહિના સુધી મારા પરિવારને સાંભળવાનું. મને તો કોઈ ફરક પડતો નથી, પણ બીજા બધાને લોકો બધા કેમ કે એ આ બધું બહુ, અને આ યાર કોઈને પ્રેમ નથી, કોઈને સમય નથી, અનુકૂળતા નથી. હવે બાર દિવસ આ બધી મહિલાઓ રહીને એ ભેગી થઈને ઝઘડાઓ કરશે, ઓલી કે તે કર્યું ના કર્યું, કોઈ મારે એકલીને કરવાનું, કાયમ મારી ઉપર જ બધું બધા નાખી દો છો, જે સમજે એને જ કરે. અને આવું સત્ય પણ હોય છે. અમુક અમુક મહિલાઓ એકદમ ટોક્સિક હોય, નાર્સિસ્ટિક હોય, સેલ્ફિશ હોય, એક્સ્ટ્રીમ સેલ્ફિશ હોય, એટલે એ ના આવે છપટમાં. એટલે ઘણા બધા મુદ્દાઓ, ઘણા બધા મુદ્દાઓ. હમ મુંડન પહેલાં આપણે ટકો એટલા માટે કરાવતા મુંડન કે ભાઈ પહેલાં ઝઘડાઓ બહુ થતા, ગામ લૂંટવા લૂંટારા આવતા, તમે બીજા ગામ જતા હોય તો વચ્ચે લોકો લૂંટતા તમને, યુદ્ધો થતા. તો એ વખતે શું હતું કે આપણા બારવટિયા ચોર પણ નીતિમાન હતા. હું તો ઘણી દન કહું કે આજકાલના રાજકારણીયા કરતાં એ વખતના આપણા ચોર લૂંટારા પણ વધુ નીતિમાન હતા. તો એ લોકો છે ને મુંડન જુએ, ટકો જુએ, એટલે એ એ માણસોને હેરાન ન કરતા કે ભાઈ આના ઘરે યાર મૃત્યુ પ્રસંગ થયો છે, એક સંવેદના, એક સિમ્પથી, સહાનુભૂતિ. હવે ક્યાં એવું છે? હવે તો પોલીસ છે, લો એન્ડ ઓર્ડર, હવે ક્યાંય તમને રોડ ઉપર લૂંટતું નથી. તો હવે મેં કીધું કે આ યાર, અને અમારા જુઓ અહીંયા બત્રીસ ઘર છે, એના અનેક લોકો, હવે આ લોકો અહીંયા રહેતા નથી, અને જે લોકો અહીંયા રહે એમાં એકબીજાને લાગણી નથી. આ જેનજી આલ્ફા જેનજીને કોઈને ટકો કરાવવો ના હોય, હા, મારે ન કરાવવો હોય, મારી જ વાત કરું ને, કેમ કે હું કરાવું તો એક તો મારા પિતા અત્યારે કેન્સરગ્રસ્ત છે, એટલે બધા મને કોલ કર કર કરે કાલથી કે ભાઈ જતા રહ્યા, કારણ હું જવાબ આપીને થાકી જાઉં.
અને હવે ઇરિલેવન્ટ છે, અપ્રાસંગિક છે, તો એ પણ હવે એ લોકો માને તો સારું. પણ મેં એવું કીધું કે તમે કમસે કમ આપણે ચાર પરિવાર પૂરતા જ કરીએ, બધાનું નથી કરવું. કારણ કે આ લોકો કેવું છે, બધા જે બીજા રહ્યા ને એ લોકોને રસ નથી હવે, અને કોઈ મને ના હોય એમના માટે, એમને શું કામ હોય, સીધી વાત. હવે એ લોકો શું કરે, મુંડનમાં ઓછા નામે તમે મુંડનની વિધિમાં મૂછો તો કઢાવવાની હોય, એટલે આ જે બ્લુ પિલ બુમર્સ છે ને એ બધા તો એમના વાળને એવું કઢાવી જ નાખતા હોય સાઠ સિત્તેર વાળા, એટલે એક બે મહિના સુધી પેલા વાણંદ જોડે જવું ન પડે ને એટલે એ બધા આવશે એમની સવલત માટે, હા, કે ભાઈ આપણે આ બારોબાર પતી જાય મફતમાં, કારણ કે અમારે વાણંદને અમારે પૈસાની દેવાનું હોય આ મુંડન વિધિના, એટલે એમને બારોબાર થાય એવા આવશે. બીજા છોકરાઓ રહ્યા એ એવા જ છોકરાઓ આવશે જે આવીને રીતસર વાળ કપાવે, દાઢી સેટ કરાવે, એ મુંડન નથી. એ શું કરશે, મૂછો એકદમ છે બટ મતલબ તમે વાળ કપાવવા જાઓ ને કેવું તમારી આ દાઢી સેટ કરાવો, મશીન મૂછો સેટ કરાવો, કલમો સેટ કરાવો, એટલે ઉલટા બગલો લેવડાવે યાર, બગલોને ખબર નહીં ક્યાં ક્યાંથી વાળ લેવડાવે, સમજી જાઓ તમે. એમનું ચાલે તો એ ત્યાંથી પણ વાળ લેવડાવી રહે છે, એની હું અહીંયા વાત નથી કરી શકતો આ વિડીયોમાં. એટલે આવું બારોબાર મૂછો સેટ કરાવવાવાળાનો ત્રાસ ત્યાં, અને આ વિધિમાં તમારે આવી ઠંડીમાં પાંચ કલાક બેસી રહેવાનું. એટલે મેં કીધું ભાઈ સાના મને આપણે ચાર ઘરવાળા એવું લાગે તો જે થોડું ઘણું કરાવી લો, હવે જોઈએ એમાં શું કરે છે. હું તો કહેતો હતો કે તમે અહીંયા આવશો જ નહીં ગામડે, ત્યાં જ રહો ભાઈ, તમારી નોકરી એ બચી જાય, તમારા પૈસાને તમે, અમને ખબર છે કે આ રૂપિયાના અડધા ગોતવાવાળા છે, મક્ખી ચૂસ ચામાંથી માખી કાઢવાવાળા, એટલે અહીંયા એક તો એ કરશે નહીં આ બધું જે એમને રિવાજો કરવાય નથી અને આવવું છે, લોકો શું કહેશે, આવું બધી ખીચડી એમના મગજમાં ચાલે છે. પછી અસ્થિ વિસર્જન કરવા હરિદ્વારના, એટલે ભાઈ જે તે સમયે લોકો ભજન કીર્તન કરતાં કરતાં ચાલીને અસ્થિ વિસર્જન કરવા જતા, એ એક અલગ હેતુ હતો, અલગ પ્રકારનો પર્પસ હતો. લોકો આટલા દિવસ ઘરથી દૂર ભજન કીર્તન સાત્વિક વાતોમાં રહેતા, એટલે નિર્મળ થઈ જતા, વાસ્તવમાં પવિત્ર થઈ જતા. પછી ગંગા સ્નાન હતું, પછી અસ્થિ વિસર્જન હતું. હવે એનો કોઈ મતલબ નથી, એટલે એમાંય ખર્ચો પાછો બીજો, ઉત્તરાખંડ જવાનો અથવા અહીંયા નર્મદા ચાંદોદ જવાનો. આમની પાસે સમય નથી, ના એમને કરવું છે, ના અમારી પાસે સમય છે. એટલે ઠીક છે, મારે કોલ આવે છે એટલે જવું પડશે, પણ આપ સૌને હું વિનંતી કરું છું કાઉન્સિલિંગ કોલ સેવાનો લાભ લેજો. યુપીઆઈ આઈડી ઉપર જ છે, ત્યાંથી લોકો મને આર્થિક સહયોગ કરે છે. ગઈકાલે જ અમદાવાદથી નરેશભાઈ છે મારા મિત્ર, એમને સહયોગ કર્યો, એ સહયોગને હું બિરદાવું છું, મારા માટે મૂલ્યવાન છે, કેમ કે એમાં પ્રેમ છે, એમાં લાગણી છે, તો એ પણ તમે કરી શકો છો. બાકી કેમ કે તમારા સહયોગથી આ ચેનલ યુટ્યુબ મને કશું નથી એટલું બધું આપતી, તમને ખબર છે. બાકી ના લોકો કાઉન્સિલિંગ કોલ લઈ શકે, મેલ આઈડી છે, અને તમારા માટે જ રેટ ઓછા કર્યા છે. અને બાકીના લોકો લાઇક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે, હાઈપ કરે, ઘંટડી ઓન કરે, વધુને વધુ લોકો સુધી વિડીયો પહોંચાડે.
ઘણું બધું છૂટી જશે કુરિવાજો માટે, પણ સમય નથી. બીજા કોઈ વિડીયોમાં ફરી વાત કરીશું. કહેવાનો મતલબ છે કે જન્મથી લઈ મૃત્યુ સુધી બધું જ સડી ગયેલી સામાજિક એક્સપાયર થઈ ગયેલા રીતિ રિવાજમાં આપણે જટિલ બનાવી દીધું છે. સમય આવી ગયો છે, આપણે ફરીથી આત્મચિંતન કરીએ અને આપણી અનુકૂળતા મુજબની વ્યવસ્થા ઊભી કરીએ. ધન્યવાદ.